પાકિસ્તાનમાં અત્યારે અજાણ્યા બંદૂકધારીઓએ ભારે ખોફ મચાવ્યો છે. કારણ એટલું જ છે કે છેલ્લા બે વર્ષમાં સોળ આતંકવાદીઓને અજાણ્યા લોકોએ ઠાર માર્યા છે. હમણાં જ રવિવારે એક લશ્કરનો મોટો કમાન્ડર સૈફુલ્લાહ પણ ઠાર મરાયો છે. આ અજાણ્યા હુમલાખોરો કોણ છે? કોના ઈશારે તેઓ મારી રહ્યા છે? પાકિસ્તાનમાં કેમ ઘૂસીને મારવામાં આવે છે? આ સમગ્ર હકીકત આપ આ વિડીયોમાં જોવા મળશે.
સૈફુલ્લા આતંકવાદીઓને ભારતમાં ઘૂસણખોરી કરવામાં અને ભંડોળ એકત્ર કરવામાં મદદ કરી રહ્યો હતો.
સૂત્રોએ જણાવ્યું હતું કે સૈફુલ્લા નેપાળમાં રહીને એક લશ્કરી મોડ્યુલ ચલાવી રહ્યો હતો, જેની અંદર સંચાલન અને ભરતી જેવા કામોનું એ સંચાલન કરી રહ્યો હતો.
અબુ સૈફુલ્લાહ લશ્કરે તૈયબાનો એક મુખ્ય આતંકવાદી, જે નેપાળમાં લશ્કર મોડ્યુલ પર કામ કરતો હતો. સૈફુલ્લાહ લશ્કરના ઓપરેશનલ કમાન્ડર આઝમ ચીમા ઉર્ફે બાબાજીનો સહયોગી હતો. આરએસએસના મુખ્યાલય પરના હુમલા ઉપરાંત તે બે હજાર બેમાં રામપુરમાં સીઆરપીએફ કેમ્પ પરના આતંકવાદી હુમલા અને બે હજાર પાંચમાં પણ બેંગ્લોરમાં થયેલા હુમલાના કાવતરામાં સામેલ હતો. સૈફુલ્લાહને બદીન જિલ્લા એટલે કે સિંધ પાકિસ્તાનમાં જ્યારે તે પોતાના ઘરની બહાર નીકળ્યો ત્યારે ગોળી મારીને તેની હત્યા કરવામાં આવી હોય તેવું જાણવા મળે છે.
નદીમ ઉર્ફે અબુ કતલ. અબુ કતલ છવ્વીસ અગિયાર મુંબઈ હુમલાનો માસ્ટરમાઇન્ડ, હાફિઝ સઈદનો સંબંધી અને લશ્કરે તાઇબાનો આતંકવાદી. અબુ કતલ છેલ્લા બે દાયકાથી જમ્મુ અને કાશ્મીરમાં મોટા આતંકવાદી હુમલાઓ અને ઘૂસણખોરીઓને અંજામ આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યો છે. પૂંછ જિલ્લામાં સૈન્ય કાફલાથી લઈને રાજૌરી ગામોમાં હિન્દુઓ પરના હુમલાઓ સુધી બધું જ આ અબુ કતલના ઇશારે કરવામાં આવ્યું હતું. અબુ કતલ આતંકવાદીઓને જમ્મુ અને કાશ્મીર મોકલતા પહેલાં તાલીમ આપતો, જેથી તેઓને તેમના નાપાક આયોજનોમાં સફળ થઈ શકે. માર્ચ બે હજાર પચીસમાં પાકિસ્તાનના ઝેલમના દીનામાં અજાણ્યા બંદૂકધારીઓ દ્વારા અબુ કતલને ગોળી મારી દેવામાં આવી હતી, જેમાં તેનું મૃત્યુ થયું. આ હુમલામાં તેમના ડ્રાઈવરનું પણ મોત થયું હતું.
મૌલાના કાશિફ અલી આતંકવાદી જૂથ લશ્કરે તાઇબાના રાજકીય પાંખનો વડો હતો. અલી લશ્કરમાં એક અગ્રણી વ્યક્તિ હતો, જેણે તેની રાજકીય પાંખ પાકિસ્તાન મરકઝી મુસ્લિમ લીગનું નેતૃત્વ કર્યું હતું. અલી, જે ભારતના મોસ્ટ વોન્ટેડ આતંકવાદી હાફિઝ સઈદનો સાળો પણ હતો, તે પાકિસ્તાનમાં લશ્કરની રાજકીય પ્રવૃત્તિઓમાં મુખ્ય ખેલાડી હતો. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં અજાણ્યા બંદૂકધારીઓને મૌલાના નિવાસસ્થાન પર હુમલો કર્યો ત્યારે તેની હત્યા કરવામાં આવી હતી.
મુફ્તી શાહમીર એક કુખ્યાત માનવ અને શસ્ત્ર તસ્કર હતો, જે ધાર્મિક વિદ્વાન હોવાની આડમાં કામ કરતો હતો અને ઇસ્લામિક કટ્ટરપંથી રાજકીય પક્ષ જમિયતે ઉલેમા એ ઇસ્લામનો સભ્ય હતો. મુફ્તી શાહ મીર જ હતો જેણે ઈરાનથી ભારતીય ઉદ્યોગપતિ અને ભૂતપૂર્વ ભારતીય નૌકાદળના અધિકારી કુલભૂષણ યાદવનું અપહરણ કરવામાં પાકિસ્તાનને મદદ કરી હતી. માર્ચ બે હજાર પચીસમાં બલુચિસ્તાનના તુર્બતમાં બાઇક પર સવાર હુમલાખોરોએ મીર પર હુમલો કરીને તેની હત્યા કરી હતી. તે સમયે મુફ્તી શાહ મીર તરાવી એટલે કે રાત્રિની નમાજ પછી સ્થાનિક મસ્જિદમાંથી બહાર આવી રહ્યો હતો. મૌલાના રહીમુલ્લાહ તારીક જૈશ એ મોહમ્મદના વડા મૌલાના મસૂદ અઝહરનો નજીકનો સાથી હતો. તેને મસૂદ અઝહરનો જમણો હાથ પણ માનવામાં આવતો હતો. જૈશ એ મોહમ્મદ પાકિસ્તાન એક આતંકવાદી સંગઠન છે, જેણે બે હજાર એકમાં સંસદ પર હુમલો અને બે હજાર ઓગણીસમાં પુલવામામાં હુમલો કર્યો હતો. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં આ મોસ્ટ વોન્ટેડ આતંકવાદી કરાચીમાં એક ધાર્મિક મેળાવડામાં જઈ રહ્યો હતો ત્યારે અજાણ્યા હુમલાખોરોએ તેની ગોળી મારીને હત્યા કરી હતી.
બે હજાર અઢારથી બે હજાર વીસ સુધી લશ્કર ભારતી સેલનું નેતૃત્વ કરનાર અકરમ ગાઝી પાકિસ્તાનમાં ભારત વિરોધી ભાષણો આપવા માટે જાણીતો હતો. તે લશ્કરમાં એક મોટું નામ હતું અને લાંબા સમયથી ઉગ્રવાદી પ્રવૃત્તિઓમાં સામેલ હતો. અકરમ ગાઝીની બાજેર જિલ્લામાં અજાણ્યા હુમલાખોરોએ ગોળી મારીને હત્યા કરી હતી.
ખ્વાજા શાહિદ લશ્કરે તાયબાનો કમાન્ડર હતો. ફેબ્રુઆરી બે હજાર અઢારમાં જમ્મુમાં સુંજવાન આર્મી કેમ્પ પર થયેલ આતંકવાદી હુમલા પાછળના માસ્ટર માઇન્ડમાંનો એક હતો. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં શાહિદનું પહેલાં અપહરણ કરવામાં આવ્યું અને ત્યાર પછી તેનો શિરચ્છેદ કરાયેલ મૃતદેહ પાકિસ્તાનના અધિકૃત કાશ્મીરમાં નિયંત્રણ રેખા એટલે કે એલઓસી નજીક મળી આવ્યો હતો.
મૌલાના ઝિયા ઉર રહેમાન લશ્કરે તાઇબાનો બીજો એક કાર્યકર્તા, જે કરાચીની ગુલિસ્તાન એ જહેરમાં મૌલવી તરીકે પણ સેવા આપતો હતો, તે યુવાનોને શસ્ત્રો ઉપાડવાના અને ભારત વિરુદ્ધ જેહાદ કરવામાં કટ્ટરપંથી બનાવવામાં સામેલ હતો. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં કરાચીમાં જ મોટરસાયકલ પર આવેલા બે અજાણ્યા હુમલાખોરોએ તેમની ગોળી મારીને હત્યા કરી દીધી.
કારી એજાઝ આબિદ એપ્રિલ બે હજાર પચીસમાં ખૈબર જિલ્લાની સરહદે આવેલા પુશ્ત ખારા વિસ્તારમાં આહલે સુન્નત વાલ જમાતના નેતા, આંતરરાષ્ટ્રીય ખતમે નબુવ્વત ચળવળના વડા કારી ઇજાઝ આબિદ પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી ત્રીસ બોરના હથિયારોનો અનેક ખાલી ખોખા મળી આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. તે મસૂદ અઝહરનો નજીકનો હતો.
દાઉદ મલિકને મસૂદ અઝહરનો નજીકનો સાથી માનવામાં આવતો હતો અને તે લશ્કરે જબ્બારનો સ્થાપક હતો. પાકિસ્તાન પોલીસના જણાવ્યા અનુસાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં ઉત્તર વજીરિસ્તાનના આદિવાસી જિલ્લાના મીરાલી વિસ્તારમાં અજાણ્યા માસ્ક પહેરેલા માણસો દ્વારા તેમના પર હુમલો કરીને તેની હત્યા કરવામાં આવી હતી.
અદનાન અહેમદને હંઝાલા અદનાન તરીકે પણ ઓળખવામાં આવે છે.
તે બે હજાર સોળમાં પંપોરમાં સીઆરપીએફ કાફલા પર થયેલા હુમલાના માસ્ટરમાઇન્ડ હતો. ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરાચીમાં અજાણ્યા બંદૂકધારીઓ દ્વારા પણ તેના હુમલા કરવામાં આવ્યા હતા. તેને ગુપ્ત રીતે પાકિસ્તાનની સેના દ્વારા સંચાલિત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં પાંચ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ તેની મૃત્યુ થઈ. તે ઉધમપુરમાં હુમલાનું કાવતરું ઘડવા અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં લશ્કરના આતંકવાદી કેમ્પમાં નવા ભરતી થયેલા છોકરાઓને તાલીમ આપવામાં પણ સામેલ હતો.
બશીર અહેમદ પીર એ હિઝબુલ મુજાહિદ્દીનનો ટોચનો કમાન્ડર હતો. તેનું બીજું નામ ઇમ્તિયાઝ આલમ હતું. વીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ પાકિસ્તાનના રાવલપિંડીમાં અજાણ્યા હુમલાખોરો દ્વારા તેની ગોળી મારીને હત્યા કરવામાં આવી. જમ્મુ અને કાશ્મીરના કુપવાડા જિલ્લાના રહેવાસી પીર પંદર વર્ષથી વધુ સમયથી પાકિસ્તાનમાં રહેતા હોવાનું કહેવાય છે. તે પાકિસ્તાનમાં હિઝબુલનો લોન્ચિંગ ચીફ હતો. તેણે ઘૂસણખોરોની ભરતી કરવામાં અને કાશ્મીરમાં ખીણમાં શસ્ત્રો, દારૂગોળો મોકલવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી.
જહૂર ઇબ્રાહિમ, તેનું પૂરું નામ મિસ્ત્રી જહૂર ઇબ્રાહિમ હતું. તે જૈશે મોહમ્મદનો આતંકવાદી હતો. ઓગણીસો નવ્વાણુંમાં ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ આઈસી એઇટ વન ફોરના હાઈજેકમાં અને મુસાફર રૂપિન કાત્યાલની છરીના ઘા મારીને કરાયેલી હત્યા કરવામાં તે સામેલ હતો. માર્ચ બે હજાર બાવીસમાં બે સશસ્ત્ર મોટરસાયકલ સવારો જે મિસ્ત્રીના ફર્નિચરના ગોદામમાં પ્રવેશવાની રાહ જોઈ રહ્યા હતા, તેમણે મિસ્ત્રીને નજીકથી ગોળી મારી હત્યા કરી હતી.
મેજર ડેનિયલ પાકિસ્તાન આર્મી સાથે સંકળાયેલ આઈએસપીઆરનો અધિકારી હતો. ઓગસ્ટ બે હજાર સોળમાં જમ્મુ અને કાશ્મીરના બારામુલ્લામાં ભારતીય સૈન્ય કાફલા પર થયેલ હુમલાનો માસ્ટરમાઇન્ડ હોવાનો આરોપ પણ તેના પર લાગ્યો છે. માર્ચ બે હજાર પચીસમાં જ પેશાવરમાં અજાણ્યા હુમલાખોર દ્વારા તેની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી.
રિયાઝ અહેમદ લશ્કરનો ટોચનો આતંકવાદી હતો. એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ રાજૌરીમાં થયેલા ગ્રાંગરી આતંકવાદી હુમલા પાછળ તે મુખ્ય માસ્ટરમાઇન્ડ પૈકીનો એક હતો. રિયાઝ અહેમદ પીઓકેના રાવલકોટમાં નમાજ અદા કરવામાં આવ્યો ત્યારે તેના માથામાં ગોળી કોઈએ મારી હતી.
પરમજીતસિંહ પંજવાર ખાલિસ્તાન કમાન્ડો ફોર્સના વડા તરીકે કામ કરતો હતો. મલિક સરદાર સિંહ તરીકે પણ તેને ઓળખવામાં આવતું હતું. છ મે બે હજાર ત્રેવીસના રોજ પાકિસ્તાનના લાહોરમાં તેના ઘર નજીક મોર્નિંગ વોક દરમિયાન અજાણ્યા બંદૂકધારીઓએ તેને ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ભારતે જુલાઈ બે હજાર વીસમાં તેને યુએપીએ હેઠળ આતંકવાદી તરીકે જાહેર કર્યો હતો અને તે મોસ્ટ વોન્ટેડની યાદીમાં હતો.
પાકિસ્તાન સામે એક તરફ ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ આ અજાણ્યા બંદૂકધારીઓ ભારતના જે મોસ્ટ વોન્ટેડ આતંકીઓ છે તેમનો પણ સફાયો કરી રહ્યા છે. આ કોણ છે તેના ઉપર આખા વિશ્વની નજર ફેલાયેલી છે. આ પ્રકારના વીડિયો જોવા માટે જોતા રહો benefitnews. નમસ્કાર.